નમસ્કાર મિત્રો, NB TV Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના મોટા સમાચાર. આ પહેલા મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો સિંગ તેલમાં મોંઘવારી જોવા મળી. 4 દિવસમાં ડબ્બે 120 રૂપિયાનો વધારો. ગૃહિણીઓને રસોઈ માટેનું તેલ કિલો દીઠ 8 રૂપિયા મોંઘું થયું. હવેથી મિત્રો, ગુજરાતમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા વાહનો ઝડપાયા તો 30 દિવસ સુધી નહીં છૂટે, સરકારનો મોટો નિર્ણય. ત્યારબાદ મિત્રો, દાહોદમાં પણ ખાખીની આડમાં દારૂનો ધંધો, કોન્સ્ટેબલ જ કરતા હતા દારૂની હેરાફેરી અને મિત્રો, પાયલોટિંગ જ પણ પોલીસવાળાનું. આજે મિત્રો ઉત્તરાયણ છે અને ઉત્તરાયણના દિવસે ધાબુ ભાડે આપો અને 1.5 લાખ સુધીની કમાણી કરો. અમદાવાદીઓને 2 દિવસની મોટી આવક જોવા મળશે. બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મોબાઈલ જોઈ જોઈને પાકટ બન્યા ગુજરાતના બાળકો. બાળ ગુનાખોરી વધી, 35% કેસ અમદાવાદ અને સુરતના જોવા મળ્યા. ગુજરાતમાં ચાઇનીઝ દોરી ઘુસાડવાનું મોટું ષડયંત્ર સામે આવ્યું. પ્રતિબંધિત બચાવવા સેલવાસમાં ફેક્ટરી ઉપર દરોડા પાડવામાં આવ્યા. 100થી વધુ ડિસ્ટ્રીબ્યુટર જપ્ત. જામનગરમાં પેરાશૂટ લઈને ઉડતો યુવક સીધો વીજ વાયર પર ભટકાયો. 100 ફૂટથી નીચે પડ્યો છતાં બચી ગયો. ત્યારબાદ મિત્રો, પતંગ રસિકોને મોંઘવારીનો તીખો સ્વાદ જોવા મળ્યો. ઉત્તરાયણની ઉજવણીમાં ખવાતું ઊંધિયું 600 રૂપિયા કિલોને પાર થઈ ગયું. મિત્રો, આ સમાચાર જોતા પહેલા પ્રેમથી મિત્રો વિડીયોને એક લાઈક કરી દેજો. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી સિવિલ હોસ્પિટલના તંત્ર સામે ગંભીર બેદરકારી સામે આવી. જ્યારે મિત્રો વૃદ્ધનું મોતિયાનું ઓપરેશન કર્યું પણ લેન્સ નાખવાનું જ ભૂલી ગયા. તપાસમાં ભાંડો ફૂટ્યો. હવે તે મિત્રો, ગુજરાતના દરેક નાગરિકો સાવધાન થઈ જજો, કારણ કે દાગીના ચમકાવવાના બહાને આવતા ગઠિયાઓથી મિત્રો ચેતી જજો. કારણ કે મિત્રો, છોટા ઉદયપુર જિલ્લાના બોડેલીમાં શિક્ષક દંપતીને લાગ્યો છે મોટો ચૂનો. સુરેન્દ્રનગર અને ધાંગધ્રા હાઈવે ઉપર રિક્ષા ચાલક દંપતીને કાળ ભરખી ગયો. પિકઅપ વાને પાછળથી ટક્કર મારતા પતિ પત્નીના મોત. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે 733 બુટલેગરોની યાદી કરી જાહેર. દારૂબંધી વચ્ચે ગુનાખોરી ડામવાનો હતો પ્રયાસ. ત્યારબાદ મિત્રો, 2742 કરોડના કૌભાંડના પુરાવા સાથે ચેડા મમતા સામે ઈડી સુપ્રીમમાં. અમારા અધિકારીઓને ધમકાવ્યા અને હેરાન કરવા જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં પણ 4 ફરિયાદો કરી ઈડી. સુરત પોલીસે હત્યારાઓને જાહેરમાં લાકડીઓ ફટકારી. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓને જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા. છરાના 8 ઘા મારી યુવકની કરી હતી હત્યા.
ફરીથી મિત્રો, પાકિસ્તાનની નાપાક હરકત સામે આવી. જમ્મુ કાશ્મીરમાં એલઓસી પર દેખાયા 5 નવા ડ્રોન, સેનાએ કર્યા કાઉન્ટર એટેક. પ્રયાગરાજ માઘ મેળામાં ભયાનક આગ લાગી. સેક્ટર 5માં 15 ટેન્ક અને 20 દુકાનો બળીને ખાખ થઈ ગઈ. કલ્પવાસીઓમાં અફરાતફરી મચી. ત્યારબાદ મિત્રો, મહાશિવરાત્રીના મેળાના આયોજનની ફૂલ તૈયારીઓ જોવા મળી. કલેક્ટર, એસપી, કમિશનર સહિતનો કાફલો ભવનાથની મુલાકાતે, દબાણો દૂર કરવાનો પણ આદેશ. બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જેતપુર ધોરાજી નેશનલ હાઈવે ઉપર એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી. પૂર ઝડપે જતી કારનું ટાયર ફાટ્યું. જેતપુર હાઈવે ઉપર ઝાડ સાથે અથડાતા કારના કુરચે કુરચા ઉડ્યા. લગ્નના માત્ર 11 મહિનામાં જ પત્નીનું મોત, પતિના જીવન મરણ વચ્ચે ઝોલા જોવા મળ્યા. ત્યારબાદ મિત્રો, રાજ્યભરમાં ઉત્તરાયણની ખરીદીનો માહોલ જામ્યો. રાત પડતા છતાં સુરતની બજારમાં પગ મૂકવાની જગ્યા નહીં. 150 વાળી મોટી પતંગોની ફૂલ ડિમાન્ડ વધી રહી છે. પોલીસનું ડ્રોનથી મોનિટરિંગ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસના દાવાઓના વચ્ચે તંત્રની ગંભીર બેદરકારીનો એક નમૂનો સામે આવ્યો. એએમસીની અણઘડ કામગીરી. શેલા વીઆઈપી રોડ પર ધાંભલા હટાવ્યા વિના જ ડામર રોડ વિછાવી દેવાયો. ત્યારબાદ મિત્રો, અમદાવાદ એરપોર્ટ ઉપર હાઈ વોલ્ટેજ ડ્રામા. અકાસા એરની ફ્લાઇટનું બે વાર લેન્ડિંગ ફેલ થતા મુસાફરોના જીવ તાળવે ચોટ્યા. મિત્રો, શહેરા લુણાવાડા હાઈવે ઉપર જોરદાર અકસ્માત જોવા મળ્યો. એસટી બસ સાથેની ટક્કર બાદ ટેમ્પોના બે ટુકડા થઈ ગયા. મુસાફરોમાં મચી ચીચાચીસ. પશ્ચિમ બંગાળમાં નિપા વાયરસના બે શંકાસ્પદ કેસના કારણે હડકંપ મચી ગયો. કેન્દ્રએ તાબડતોડ ટીમ મોકલી. હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કોન્ટ્રાક્ટર પર કામ કરતા કર્મચારીઓને મોટો આંચકો લાગ્યો. સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. ત્યારબાદ મિત્રો, બિહારના દરભંગા રાજ પરિવારના 1962ના યુદ્ધમાં 700 કિલો સોનું દાનમાં આપનારા મહારાણીની વસમી વિદાય જોવા મળી. સ્વતંત્રતાના સંઘર્ષમાં પણ હતું મોટું યોગદાન. મિત્રો, હવે બાંગ્લાદેશે હટ પકડી છે. ટી20 વર્લ્ડ કપમાં સ્થળ બદલવાની ફરી માંગણી કરી અને કહ્યું, ખેલાડીઓની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા હશે. ત્યારે મિત્રો, આઈસીસીનો મોટો હુકમ, ભારતમાં જ રમવું પડશે. બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમિત શાહની વતનને 267 કરોડના વિકાસ કામોની મોટી ભેટ આપી. સ્પોર્ટ કોમ્પ્લેક્સનું લોકાર્પણ, ગુજરાતની પ્રથમ હાઈટેક BLS 4 લેબનો કર્યો શિલાન્યાસ.
જો હવે કૂતરું કરડવાના દરેક કિસ્સામાં સરકારે વળતર આપવું પડશે તેવો આદેશ આપીશું. સુપ્રીમ કોર્ટ પણ લાલઘુમ જોવા મળી. કૂતરાઓને ખોરાક આપવાનો હોય તો ઘરે લઈ જાઓ, સુપ્રીમ કોર્ટ. બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તેલંગાણામાં વૃદ્ધ માતા પિતાનું ધ્યાન નહીં રાખો તો હવે મિત્રો 10% સેલેરી કપાશે. સરકારનો કડક આદેશ પણ કરવામાં આવ્યો. મિત્રો, હજી ઓપરેશન સિંદૂર ચાલુ છે. 8 આતંકી કેમ્પ રડાર ઉપર જોવા મળ્યા. આર્મી ચીફને પાકિસ્તાનને મોટી ચેતવણી પણ આપી. ભારતમાં પણ 10 મિનિટ ડિલિવરી બંધ રહેશે. ટાઈમ લિમિટ હટાવવા સરકારનો મોટો આદેશ. હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મુંબઈ ગુજરાતને સોંપવાની તૈયારી. બીએમસી ચૂંટણી પહેલા ઠાકરે બંધુઓએ આપ્યો દાયકાનો જૂનો રાગ. હવેથી મિત્રો સાયબર ફ્રોડ રોકવા એપને બેકગ્રાઉન્ડમાં કેમેરા, માઇક્રોફોન વાપરવા પર પ્રતિબંધ મુકાશે. મોબાઈલ કંપનીઓને પણ કેન્દ્ર સરકારનું કડક વલણ આપ્યું. ત્યારબાદ મિત્રો ભારત માટે અમેરિકાથી આવ્યા ખુશખબર સમાચાર. જપ્ત કરાયેલા જહાજના 3 ભારતીય ક્રૂ મેમ્બર્સને છોડી દેવાયા. ત્યારબાદ મિત્રો ગ્રીનલેન્ડ મામલે આમને સામને જોવા મળ્યું. અમેરિકાની યુરોપ ઈયુના ડિફેન્સ ચીફને આકરા શબ્દોમાં મોટી ચેતવણી. મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી વહેલા 6 વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે.